હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું મોસ્ટ welcome છે. આજે તારીખ 19 સપ્ટેમ્બર 2025 ને આપણે સવારના 5:15 વાગ્યા છે અને આપણે જોઈએ બજાર ભાવ આજે શુક્રવારે સવારના 5:15 વાગ્યે. આ લાલ ગાજર જે 25 રૂપિયા કિલો વેચાય છે. પરવરમાં હોય પુનાભાઈ? 60. જે પરવર 60 રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે. જે જોઈને તો આપણે દેશી ટિંડોરા છે, જે એવરેજ ભાવ 50 રૂપિયા કિલો વેચાય છે. જે મુનાભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ હોલસેલથી વેચાણ કરે છે. મરચી જોઈને તો લાલ લીલી મિક્સમાં છે, જે 15 રૂપિયા કિલો વેચાય છે, જે મંદીના હિસાબે. આપણે જોઈને તો માર્કેટમાં કાચી કેરી અત્યારે ઘણી બધી જગ્યાએ આવે છે અને જેનો એવરેજ ભાવ 70 રૂપિયા કિલો વેચાય છે હોલસેલ ભાવમાં. જે ભાઈ જગદીશભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ હોલસેલથી વેચાણ કરે છે. અળવીની ગાંઠ છે, જેનો ભાવ 25 રૂપિયા કિલો વેચાય છે. નેક્સ્ટ જોઈને તો આ કાચા કેળા છે, એમાં એકદમ મંદી છે, જે 8-10 રૂપિયા કિલો વેચાય છે કાચું કેળું. વાહ. જો એકદમ ખટમીઠા આમળા આવેલા છે, જેનો ભાવ એવરેજ 40 થી માંડીને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે આ આમળા. આપણે જોઈને તો આ ફણચી એકદમ ચોખ્ખી લાઇટિંગ વાળી છે, જેમાં 40 રૂપિયા કિલો વેચાય છે. અને જોઈને તો આ ચાઇના કાકડી, જેમાં 30 રૂપિયા કિલો વેચાય છે. આપણે શ્રી પાર્થ પેઢી આવે, જેમાં મુન્નાભાઈ હોલસેલથી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ દાણાવાળા ચોરા, જેનો ભાવ 20-25 રૂપિયા કિલો વેચાય છે દાણાવાળા ચોરા, જે ભાઈ દિનેશભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ હોલસેલથી વેચે છે. આ સાનિયા મરચી, સાનિયા મરચી શું ભાઈ છે? જે સાનિયા મરચી છે, જેનો ભાવ 10 થી 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એના લોકલ તુરિયા છે, જેનો ભાવ 20-25 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ભાઈ ઘનાભાઈ ભાઈનું નામ છે ને જે હોલસેલથી વેચાણ કરે છે આ તુરિયા. આ ભીંડો જે મીડિયમ છે, જેનો ભાવ પણ 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ભીંડો જે ભાઈ પણ ધનાભાઈ સોખડાથી આવે છે લઈને. આપણે જોઈને તો સદગુરુ ટ્રેડિંગમાં એકદમ ગ્રીન એવા કાચા પોપૈયા આવેલા છે, જેનો ભાવ 10 રૂપિયા કિલો વેચાય છે, 100 રૂપિયાનું જબલું વેચાય છે. અને મીડિયમ એવા કંકોડા છે, જેનો ભાવ 80 રૂપિયા કિલો વેચાય છે અને સદગુરુ ટ્રેડિંગમાં ગોવિંદ બાપા હોલસેલથી વેચાણ કરે છે.
આપણે જોઈને તો લાલ મરચા જે 15 રૂપિયા 20 રૂપિયા સુધી કિલો વેચાય છે, મીડિયમ લાલ મરચું. આપણે જોઈને તો આ ચામુંડા ટ્રેડિંગમાં બીટ આવેલા છે, જેનો ભાવ 25-30 રૂપિયા સુધી કિલો બીટ વેચાય છે. ને ત્યાર પછી આપણે જોઈને તો આ શિમલા મરચા છે, જેનો ભાવ 48થી 50 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે મીડિયમ શિમલા મરચા છે, જે કિશોરભાઈ ચામુંડા ટ્રેડિંગમાં હોલસેલથી જેનું વેચાણ કરે છે. લીંબુમાં શું કીધું? લીંબુ જે મીડિયમ લીંબુ છે, જે 25 રૂપિયા કિલો વેચાય છે. અને આમળામાં આપણે જોઈએ એ પ્રમાણે 40ની આજુબાજુ 35 રૂપિયા સુધી કિલો વેચાય છે આમળા. અને કદ્દુમાં જે 10થી 12 રૂપિયા સુધી કિલો કદ્દુ વેચાય છે. આપણે જોઈને તો શીરો ચૂરણમાં હમણાં એવરેજ ભાવ છે, જે 45-50 રૂપિયા સુધી કિલો વેચાય છે ચૂરણ. નેક્સ્ટ આપણે જોઈને તો આ બટેટા છે, જેનો ભાવ 14-15થી લઈને 18 રૂપિયા સુધી કિલો વેચાય છે બટેટા. આપણે જોઈને તો આ અંકુર 5 નંબર પુરિયાવાળા ચોરા છે, જેમાં 2થી 3 કિલો જેવો વજન આવે છે, જે 150 રૂપિયાનો પાથરો વેચાય છે. જે ભાઈ પ્રવીણભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ભાયાસર ગામથી આવે છે. શું નામ કીધું ભાઈ તમે? હરેશભાઈ ખેડૂતનું નામ છે. અને જે આ તુરિયા લઈને આવે છે, જેનો ભાવ 50-60 રૂપિયા સુધી કિલો થાય છે. આ એક નંબર ચોખ્ખા તુરિયાના. આ દેશી કાકડી શું ભાવ વેચે છે? શું ભાવ વેચે છે? જે દેશી કાકડી છે ને, જેમાં ભાવ 40-50 રૂપિયા સુધી કિલો થાય છે દેશી કાકડીમાં, જે ઉકાભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ભાયાસર ગામથી આવે છે. આપણે જોઈને તો આ કારેલા, જેનો ભાવ 25-30 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે અહીંના લોકલ કારેલા છે, જે અશોકભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ભાયાસર ગામથી આવે છે. આ કારેલા. ખીરા કાકડી, જે ખીરા કાકડી 20-25 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે રાજુભાઈ પટેલ ટ્રેડિંગમાં હોલસેલથી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ ગુલાબી રીંગણું જે મંદીના હિસાબે 45-50 રૂપિયા સુધી કિલો થઈ ગયા છે ગુલાબી રીંગણા. અને રમેશભાઈ ખેડૂતનું નામ છે, જે આ ગુલાબી રીંગણા લઈને આવેલા છે.
આપણે જોઈને તો આ દાણાવાળા ચોરા છે, જે ભરતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લાખાપર ગામથી આવે છે આ ચોરા લઈને. શું ભાવ હોય છે? જે 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે આ દાણાવાળા ચોરા.
8 રૂપિયા 15 પકડીને બેઠો.
આપણે જોઈને તો આ દૂધી, જેમાં એવરેજ ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. જે ભાઈ લાખાપર ભાઈનું નામ ગામ છે. શું નામ ભાઈ તમારું? વસરામભાઈ ખેડૂતનું નામ છે. ને આ રીંગણું જોઈને તો જે 50-60 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે લીલો ગોટો પણ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? કરણસિંહભાઈ ભાઈનું નામ છે અને જે કૈલાસ ટ્રેડિંગમાં આ લીલા ગોટા વેચે છે. આપણે જોઈને તો આ નવું કોબીજ છે, જે અહીંનું લોકલ કોબીજ છે, જેમાં 14-15 રૂપિયા કિલો વેચાય છે અને છેવટ 11-12 રૂપિયા કિલો પણ વેચાય છે નવું કોબીજ. જે દેવાભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ લોધીડા ગામથી આવે છે આ કોબીજ લઈ. આ એપલ ગોટીમાં જે એપલ ગોટી રીંગણું પણ આપણે અહીંનું લોકલ જ છે, જે નાની સાઈઝનું રીંગણું આવે છે, જેનો એવરેજ ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો થાય છે. શું નામ ભાઈ? મહેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ પણ લોધીડાથી આવે છે. આપણે જોઈને તો ફુલાવર છે, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. જે મહેશ ટ્રેડિંગમાં ઘનશ્યામભાઈ હોલસેલ થી જે વેચાણ કરે છે. ટમેટા શું ભાઈ? ટમેટા પણ અહીંના લોકલ આવેલા છે, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? પ્રફુલભાઈ ખેડૂતનું નામ. કયું ગામ? જે ભાઈ મોલડી થી આવે છે પ્રફુલભાઈ આ ટમેટા લઈને. આપણે જોઈએ ને તો આ દાણાવાળું વાલ, જેમાં એવરેજ ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 3-4 કિલા જેવો વજન આવે છે. કેતનભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ વાવડી ગામથી આવે છે આ વાલ. આપણે જોઈને તો આ મોરપીચ રીંગણું છે, એકદમ ચોખ્ખું અને નવું રીંગણું ચાલુ થયેલું છે, પણ મંદીના હિસાબે એવરેજ ભાવ 40-50 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને જે આ કાબરું લીટાવાળું રીંગણું છે, એમાં પણ એવરેજ ભાવ એ જ છે, જે 40-50 રૂપિયા કિલો વેચાય છે. જે જયેશભાઈ ખેડૂતનું નામ છે, ભાઈ ભાયાસર ગામથી આવે છે. આપણે જોઈને તો આ ગુલાબી રીંગણામાં મંદીના હિસાબે મોટો લોટ આવેલો છે, જે ખેંગાભાઈ જારિયાથી આવેલા છે અને આ રીંગણાનો મોટો લોટ લઈ જેના હિસાબે જે 40 રૂપિયા કિલો પણ વેચાય છે ગુલાબી રીંગણું. જે ઘણી બધી રીંગણાની આવક પણ દેખાય છે.
આપણે જોઈને તો આ મરચા જે 14-15 રૂપિયા સુધી કિલો વેચાય છે આ મરચું. આપણે જોઈને તો આ એનું લોકલ ગલકું છે, જે એકદમ ચોખ્ખું, જેનો એવરેજ ભાવ 30-35 રૂપિયા સુધી કિલો વેચાય છે ગલકા, જે રમણીકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ જીવા પરથી આવે છે આ એના એકદમ ફ્રેશ એવા ગલકા લઈને. આપણે જોઈને તો આ એનો લોકલ ગુવાર છે, જેનો એવરેજ ભાવ 70-80 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ બાપા? શું નામ? નામ શું તમારું? દેવાભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? કયું ગામ? આ ભાઈ અહીંથી આવ કરે છે વિલોમ અને જે આ ગુવાર 70-80 રૂપિયા કિલો વેચે છે. આપણે જોઈને તો આ એની લોકલ 4G એક નંબર મરચી છે, જે 25-30 રૂપિયા સુધી કિલો પણ વેચાય છે. શું નામ ભાઈ તમારું? વિક્રમભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ દહીસરા ગામથી આવે છે આ G4 મરચી લે, જે આ બધા લોકલ ખેડૂત આવેલા છે. આ એક નંબર હે? શું નામ? આમાં શું ભાવ વેચો? જે એક નંબર ગુવાર અને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ભૂપતભાઈ જે વેચે છે દહીસરા, જે ભાઈ દહીસરાથી આવે છે, જે અહીંના લોકલ ખેડૂત છે. જે બધા ખેડૂત અહીંયા બેઠા છે અને માલનું વેચાણ કરે છે. ભાવ આપણે જોયો એ પ્રમાણે એવરેજ ભાવ છે. જે ગલકા, ચોરા, જે બધો અહીંયા જયખોડિયા પેઢી છે, જેમાં બધા ખેડૂતો લોકલ માલ વેચે છે. આપણે જોઈને તો આ અયણી એક નંબર વાલોર છે, જે શિયાળામાં આવે ઈ, પણ ચોમાસું છે પણ વાલોર આવે છે ને જેમાં એવરેજ ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે વાલોર. શું નામ ભાઈ? બહાદુરભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ દહીસરા ગામથી આવે છે.